બોડેલી ઉચાપાન જેસીંગપુરા પાસે આવેલ જર્જરિત નાળાનું ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાયું, વાહન વ્યવહાર બંધ કરાયો. બોડેલી ઉચાપાન જેસીંગપુરા પાસે આવેલ જર્જરિત નાળાનું ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાયું, વાહન વ્યવહાર બંધ કરાયો છે. જર્જરિત નાળાને લઈ નીચે ડાયવર્ઝન પર ચાલતો હતો વાહન વ્યવહાર. વરસાદી પાણીમાં ડાયવર્ઝન ધોવાયું, વીસથી ત્રીસ ગામોને લોકોને હાલાકી ભોગવવી પડી છે. ડુંગરવાડથી જાંબુઘોડાના મુખ્ય રસ્તાનું ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાયું.
આજરોજ જે જાંબુઘોડા જાંબુઘોડા ડુંગરવાટ વચ્ચેનો રોડ છે તેમાં નેશનલ હાઈવે છપ્પનનો બે દિવસ પહેલાં ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. આજે વધુ વરસાદના લીધે જે જાંબુઘોડા અને ડુંગરવાટ વચ્ચેનો એક માર્ગ એક વિકલ્પ હતો, જે એમપી એ બાજુથી એમપીથી આવતા માણસો, જે છોટાઉદેપુરથી આવતા માણસો માટે એકમાત્ર આ એક રોડ હતો, તે આ એક છલિયું નારું અહીંયા બનાવ્યું હતું ડાયવર્ઝન સ્વરૂપે, એ બી આજે પાણીમાં ધોવાઈ ગયું છે. આજે ઉચાપાન ગામની અંદર જે આ જે આજુબાજુના જે વસવાસ કરતા લોકો અને અહીંના જે રહેવાસીઓનો જે એક માર્ગ એક છોટાઉદેપુરની એક વિકલ્પ હતો, જે શોર્ટકટ રસ્તો કહેવાય છે, આમ પાવાગઢ બરોડાને જોડે એવો, અને આ બાજુ એક છોટાઉદેપુર એમપીના પરિવહન થતા વાહનોને આજે એક હાલાકીનો સામનો કરવો પડે એવો પ્રશ્ન ઊભો થયો છે. અને બીજું કે બે દિવસ પહેલાં જ આપણે સિહોદ ચોકડીવાળું એક ડાયવર્ઝન ધોવાઈ જતા બે વિકલ્પ હતા, એક રંગલી ચોકડી બાયપાસ બોડેલી અને એક આયો જાંબુઘોડાથી સીધો તેજગઢ જવા માટેનો રસ્તો. આ રસ્તો ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે એવું અહીંયા સ્થળ પર અમે સ્થાનિકો આવતા નજરે પડી રહ્યું છે. નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી વિપક્ષ નેતા.
અલ્વેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.